નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં હું દીપિકા મકવાણા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ચાંદખેડા ખાતે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા મિકેનિકલ ગ્રુપ અંતર્ગત ચીપિંગ, ચેમ્ફરિંગ, ચીપિંગ સ્લોટ અને ઓઇલ ગ્રુવ બનાવવા વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આ પ્રેક્ટિકલમાં વિવિધ પ્રકારના ટૂલ્સ ઉપયોગી છે, જેના વિશે હું તમને સમજ આપીશ. સેકન્ડ કટ ફાઇલ છે, જેના વિશે આપણે જોબ પરથી વધારાનું મટીરિયલ દૂર કરીને તેને ફિનિશિંગ કરીશું. સ્મૂથ ફાઇલ છે, તેને જોબ તૈયાર કર્યા પછી ફિનિશિંગ કરવા માટે વપરાય છે. સ્ટીલ રૂલ છે, જે માપ લેવા માટે વાપરીએ છીએ. ફ્લેટ ચીઝલ ચીપિંગ કરવા માટે, ક્રોસકટ ચીઝલ જે ઓઇલ ગ્રુવમાં ચીપિંગ કરવા માટે યુઝ થાય છે. ટ્રાયસ્ક્વેર જે રાઇટ એંગલ છે, નાઇન્ટી ડિગ્રી જોબ તૈયાર કરવા માટે ટ્રાયસ્ક્વેર વાપરીએ છીએ. સેન્ટર પંચ પંચિંગ કરવા માટે, સ્ક્રાઇબર માર્કિંગ કરવા માટે, હેમર છે જે ચીપિંગ કરતી વખતે ચીઝલની સાથે ઉપયોગ કરવામાં આવશે. ઓડલેગ કેલિપર છે જે માર્કિંગ કરવા માટે યુઝ થશે. ઇનસાઇડ કેલિપર છે જે સ્લોટમાં માપ લેવા માટે ઉપયોગમાં આવશે. સૌપ્રથમ આ રો મટીરિયલ છે જે આપણે તૈયાર કરીને પચાસ બાય પચાસનો પીસ તૈયાર કરવાનો છે, જેના માટે આ મટીરિયલ કાપેલું છે, જે પંચાવન બાય પચાસનું કાપેલું છે, જે તૈયાર કરીને આપણે ફિફ્ટી બાય ફિફ્ટીનું કરીશું. આ પીસ પચાસ બાય પચાસની સાઇઝમાં તૈયાર કરેલો છે, જેની ઉપર હવે માર્કિંગ મીડિયા લગાવીને માર્કિંગ માટે તૈયાર કરેલો છે. હવે એની પર માર્કિંગ કરીશું. સ્ટીલ રૂલ, ઓડલેગ કેલિપર અને ટ્રાયસ્કેર વડે માર્કિંગ કરીશું. સૌપ્રથમ સેન્ટર શોધી લઈશું, સેન્ટરમાં કરીશું માપ. સૌપ્રથમ ડ્રોઈંગમાં બતાવ્યા મુજબ પાંચનું માપ લઈશું, પાંચ એમએમનું. બંને સાઈડ પાંચ પાંચનું માપ લઈ લઈશું.
પછી બીજું દસનું માપ લઈશું. પાંચ એમએમ છોડ્યા બાદ ફરીથી દસ એમએમનું માપ લઈશું. ડ્રોઈંગમાં બતાવ્યા મુજબ જુદા જુદા માપનું માર્કિંગ કરી ફાઇનલ માર્કિંગ આ પ્રમાણે તૈયાર થશે. ફાઇનલ માર્કિંગ તૈયાર કર્યા પછી હવે આ માર્કિંગ કર્યાની જે રેખાઓ છે એની ઉપર આપણે પંચિંગ કરીશું. ફાઇનલ ડ્રોઈંગમાં માર્કિંગ બાદ પંચિંગ કર્યા પછી ચીપિંગ કરવાનું છે. જે આ સ્લોટ છે અને આ જે છે ઓઇલ ગ્રુવ, બંનેમાં ચીઝલ વડે ચીપિંગ કરીશું. સ્લોટમાં ફ્લેટ ચીઝલ વડે ચીપિંગ કરીશું, ગ્રુવમાં ક્રોસકટ ચીઝલ વડે ચીપિંગ કરીશું. ફાઇનલ ચીપિંગ ચીપિંગ સ્લોટમાં ફ્લેટ ચીઝલ વડે ચીપિંગ કર્યા બાદ અને ઓઇલ ગ્રુવ ક્રોસકટ ચીઝલ વડે ચીપિંગ કર્યા બાદ ફાઇનલ જોબ આ રીતે તૈયાર થશે. આજના પ્રેક્ટિકલ દરમિયાન તાલીમાર્થીઓમાં filing, marking, punching, chipping, slot chipping groove, finishing, checking જેવી સ્કિલ ડેવલપ થશે. મિત્રો, પ્રેક્ટિકલ દરમિયાન આપણે સેફ્ટી ગોગલ્સનો ઉપયોગ કરવો જોઈએ. ચીપિંગ હેડને બર્થ રહિત રાખવું જોઈએ. ચીપિંગ દરમિયાન ચીઝલની કટિંગ એજ પર ધ્યાન આપવું જોઈએ. જોબને વાઇસમાં મજબૂત પકડવો જોઈએ, જેથી કરીને ચીપિંગ કરતી વખતે જોબ છટકી ના જાય તેના માટે વાઇસમાં મજબૂત પકડવો જોઈએ. હેમરનું હેન્ડલ બરાબર ફિટ બેસાડેલું હોવું જોઈએ. હેમરનો આગળનો ભાગ છટકી જવાની શક્યતા ઓછી રહે છે. તો તાલીમાર્થી મિત્રો, આ પ્રેક્ટિકલ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. તો આ પ્રેક્ટિકલનો વર્કશોપમાં આપ સૌ યોગ્ય ઉપયોગ કરશો એવી આશા રાખું છું. આભાર.